વ્યાસજી મંગલાચરણ કરતા બોલ્યા, મંગલાચરણ વહી મંગલાચરણ હે. આપણું મંગલાચરણ દિવસનું કયું નક્કી કરો. એમ તો મહાપ્રભુજીએ કહ્યું કે અહર્નિશ ભગવદ નામ લેવું, 24 કલાક ભગવાનનું નામ લેવું. વદત ભિરેવ સતતમ સ્થે મિત્યે મે મતિ, સતત જપ. પણ હવે 24 કલાક નથી જપી શકતા તો શું કરવું? અચ્છા, 24 કલાક નથી જપી શકતા તો વાંધો નહીં, બોલવાની શરૂઆત કરો ત્યારે નક્કી કરો કે પહેલું શબ્દ ભગવાનનો બોલીશ. એટલે જ્યારે જાગો ને અને કોઈ સામે મળે તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ શબ્દ બોલવાનો. આ તમારું મંગલાચરણ થઈ ગયું. કદાચ ભાગવતજીના શ્લોકો યાદ ન રહે તો આ તમે એકબીજાને મળીને જે જય શ્રી કૃષ્ણ કરો છો ને એ તમારું મંગલાચરણ છે. વૈષ્ણવ મળે ત્યારે કરો છો? અચ્છા, તો ઘરના લોકોને પણ વૈષ્ણવ માનો તો શું ખોટું છે? ઘરના 5 લોકો પણ વૈષ્ણવ છે. એટલે સવારે ઉઠો તો ઘરમાં, વૈષ્ણવના ઘરમાં આ એક પ્રથા જ હોવી જોઈએ કે ઘરના લોકો સવારે મળે ત્યારે સૌથી પહેલા અમે ઘરમાં બધાને જય શ્રી કૃષ્ણ કરીશું. આટલું નક્કી? બરાબર. જાગતા સમય અને સૂતા સમય આટલું બે વાર પણ કરો તો ઘણું છે. જય શ્રી કૃષ્ણ, તારી અંદર કૃષ્ણનો જય થાય. કારણ કે તું જીતીશ તો ભગવાનને હરાવીશ, અને ભગવાન હારશે તો અકલ્યાણ જ થવાનું. વિજય તો ત્યાં હોય જ્યાં કૃષ્ણ હોય. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ. ગીતાજી મેં કહા જય કહાં હૈ? જ્યાં ભગવાન હૈ. એટલે ગીતાજીમાં તમે જુઓ ને, 7 અક્ષોહિણી સેના પાંડવો પાસે, પેલા પાસે તો 11 અક્ષોહિણી. એમાંય સામે પક્ષે કેવા ધુરંધરો બધા, ભીષ્મ પિતામહ, કૃપાચાર્ય ચિરંજીવી, અશ્વત્થામા ચિરંજીવી, દ્રોણાચાર્ય જેવા યોદ્ધા જેને કોઈ હરાવી ન શકે, અને ભીષ્મજી પાછા ઈચ્છા મૃત્યુવાળા. એટલે આટલા તો અમર લોકો કે જેને કોઈ મારી ન શકે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. આટલા આટલા ચિરંજીવી લોકો સામે પક્ષે, છતાંય જીત્યું કોણ? જે પક્ષે ભગવાન હતા. ટોળું કે સંખ્યા કે આંકડાઓ જોઈને એમ નહીં માની લેવું કે આ જીતી ગયા. જીતે છે એ જેના ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય છે. એટલે તમે જીવન જીતીને ગયા. પેલો કદાચ સંસાર જીતીને ભલે ગયો હોય કે 100 માણસને કામે રાખી શકે, 1000 માણસને પોતાના અંડરમાં રાખી શકે, કદાચ બેંક બેલેન્સની માત્રા વધારી શકે, એ સંસાર જીતીને ગયો. પણ જે સેવામય જીવીને ગયો એ જીવન જીતીને ગયો છે. વૈષ્ણવ જનકી ઝોપડી ભલી ઓર દેવ કો ગામ, અરે આગ લગોવા મેંડ મેં જહાં ન વલ્લભ નામ. અને એટલા માટે જીવન જીતવાનું ભૂલી ન જતા, લોકોને જીતવામાં. અને એટલા માટે વિજય ત્યાં છે જ્યાં ભગવાન છે.
અહીંયા મંગલાચરણ કર્યું. પ્રભુની કૃતિ, આકૃતિ અને પ્રકૃતિ ત્રણેયનો પરિચય કરાવ્યો. તમે જેની કથા સાંભળવા જઈ રહ્યા છો સૌથી પહેલા એને તો સમજો, પછી એની કથા સમજાશે. જ્યાં સુધી ભગવાન નહીં સમજાય ત્યાં સુધી ભગવાનની કથા નહીં સમજાય. કારણ કે સૌથી પહેલા આ શ્લોક દ્વારા એટલું દ્રઢ થઈ જશે, કૃષ્ણ એ ભગવાન છે, સાધારણ મનુષ્ય નથી. અને એટલા માટે મનુષ્ય માટેના ધર્મ અધર્મ, સત્ય અસત્ય, પાપ પુણ્ય, સાચું ખોટુંના નિયમો ભગવાનને લાગુ પડતા નથી. જન્મ કર્મ ચમે દિવ્યમ. गीता जी में स्पष्ट भगवान ने कहा, मेरा जन्म और मेरे कर्म दोनों दिव्य हैं। दोनों દિવ્ય. ઘણા લોકો એમ કે ભગવાનને કર્મ ભોગવવા આવવું પડ્યું, જો ને બાનું બાણ ખાવું પડ્યું ને આમ ખાવું. ભગવાનને કોઈ કર્મ ભોગવવા આવવું પડતું નથી. આ બધા પોતપોતાના વિચાર હશે, શાસ્ત્રો એમ નથી માનતું, ભગવાન એમ નથી માનતા. ભગવાન ગીતાજીમાં સ્પષ્ટ કહે છે, મારા જન્મ અને મારા કર્મ બંને દિવ્ય છે. દિવ્ય છે એટલે કે લૌકિક નથી, સંસારી જેવા નથી. હું જન્મું છું તો કર્મવશ નહીં, કૃપાવશ આવું છું. મારા કર્મ પાછલા કોઈ કર્મોને આધીન અને એને હિસાબ મેળવવા નથી થતા, મારી તો લીલા હોય છે. અને અનાયાસેન હર્ષાત ક્રિયમાણ ચેષ્ટા સલીલા, જેનું કોઈ ઇન્ટેન્શન ન હોય, કેવલ આનંદની અભિવ્યક્તિ, એનું નામ જ લીલા છે. અને એટલા માટે ભગવાનની આ બધી લીલાઓ છે. તો સૌથી પહેલા આ ભગવાનને સમજી જાઓ તો ભગવાનની લીલાઓ ભાગવતજીમાં બધી સમજમાં આવશે. પછી ભગવાન જે કાંઈ પણ કરશે ને એમાં શંકા નહીં જાગે, શ્રદ્ધાનો આનંદ જાગશે કે જો ઠાકોરજી ભગવાન હોવા છતાંય કેવી કેવી લીલાઓ કરે છે, જો ને ઘૂંટણીએ ચાલે છે, જો ને ચોરી કરે છે. પછી ચોરી ગુનો નહીં દેખાય. કોઈ મૂવીમાં કોઈ ચોર બને હીરો અને એટલી સારી ચોરની એક્ટિંગ કરે ને તો આપણે બહાર નીકળીને વખાણ કરીએ, બહુ સારી એક્ટિંગ કરીએ. આપણે એમ ના કે કેવો ચોર હતો જો ને, આવું કરાતું હશે, આટલો સુખીને આટલો મોટો એક્ટર થઈને ચોર કરે. અરે એને સારી એક્ટિંગ કરી એની પ્રશંસા થાય. એમના ઠાકોરજી જે કાંઈ પણ એક્ટિંગ કરશે ને એ દરેક એક્ટિંગ કરતી વખતે આપણે પ્રશંસા કરીશું. અરે પ્રભુ, લોકો તો એક વિવાહ કરે, આ તો 16,000, વાહ વાહ પ્રભુ. ઘરમાં આટલા માખણ દહીં દૂધ પડેલા તો ચોરી ખાય, જો કેવું પ્રભુ લીલા કરે છે. એટલે પ્રત્યેક લીલા આનંદ સે હરે લીલા. મહાપ્રભુજી ને કહા સુબોધની મેં, પ્રભુ કી પ્રત્યેક લીલાએં આનંદ દેને વાલી. વો આનંદ ત્યારે જ જાગે જ્યારે લૌકિક બુદ્ધિના હિસાબ કિતાબ બંધ કરીએ, જોખવાનું બંધ કરીએ. આ સાચું ખોટું ભગવાનને પલડામાં ન જોખાય. પ્રભુ છે, એની દિવ્યતા છે અને દિવ્યતાનો આનંદ લેવાનો હોય. આપણી લૌકિક બુદ્ધિએ ભગવાનને જજ કરવા ન બેસવાનું હોય. અરે આપણું તો આપણા ઘરના લોકો નથી માનતા, ભગવાન છે ના માને.
તમે ઘરે જજ કરીને જોજો તમારા બાળકને, દીકરાની વહુને, અરે એકબીજાને. ઘણા લોકો કે અમને જ આવા કેમ મળ્યા? કે તારા સિવાય કોઈ સાચવે એમ નહોતું એટલે ભગવાને તને આપ્યા, બીજું તો શું સાહેબ, બીજું તો શું કહી શકીએ? તો ઘણા નિશાસર અમને જ આવા આપ્યા. પ્રભુને થાય કે આ આના જ કંટ્રોલમાં રહેવો છે, આને જ આપો, બીજું તો શું કરી શકીએ? અને એટલા માટે પ્રભુને આપણી નાનકડી બુદ્ધિથી જજ કરવાનો પ્રયાસ નહીં કરવો. કોઈ માછલી એમ કે હું દરિયો કેટલો મોટો માપીને જોઉં, એના જન્મો નીકળી જાય, એ ક્યાં માપવાની? તો એમ ભગવાન દરિયા જેવા છે ને, આપણી બુદ્ધિ માછલી જેવી છે. પાણીમાં રહેલી માછલી એમ કે મેં તો સમુદ્ર વિશે બહુ સાંભળ્યું છે, ક્યાં હશે આ સમુદ્ર? અરે તું સમુદ્રની અંદર જ છું. આપણી બુદ્ધિ એવી જ છે. બુદ્ધિ પ્રેરક કૃષ્ણસ્ય, ચલાવનારો એ છે. અને આપણે કહ્યું કે મારી બુદ્ધિથી એને સમજી જાઓ, એને તો આનંદ મળાય. અને એટલા માટે પરમાત્માની કૃતિ, આકૃતિ અને પ્રકૃતિ ત્રણેયનો પરિચય કરાવ્યો. અચ્છા, તો પ્રભુ કૈસે હૈ? પ્રાકૃતઃ સકલા દેવા ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. એમ તો સચ્ચિદાનંદ અક્ષર બ્રહ્મની વાત અને શ્રી કૃષ્ણાય એ પૂર્ણ પુરુષોત્તમ સચ્ચિદાનંદ રૂપાય. મહાપ્રભુજી તો ઠાકોરજીનો પરિચય આપતા જ કહ્યું હતું, પ્રાકૃત સકલા દેવા, દેવ હે વો પ્રાકૃત હે. પ્રાકૃતનો અર્થ તમે જેટલું કરો એટલું આપે. ગણિત વાળા છે, જેટલું ગણતરીમાં થાય, જેટલા જપ કર્યા, જેટલા યજ્ઞ કર્યા, એ પ્રમાણે તમને ફળ, એનાથી વધારે ના આપે. એટલે પ્રાકૃત. ગણિતાનંદકમ બૃહત, બૃહદ જે અક્ષર બ્રહ્મ છે એ પણ ગણિતાનંદ છે. પણ આપણે કોની કથા સાંભળવા જઈએ છીએ? આપણે કોની સેવા કરીએ છીએ? પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. એ પૂર્ણાનંદ પરમાત્મા શ્રી કૃષ્ણની એતે ચાન્સ કલાહ પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. જે દ્વિતીય સ્કંદ આદિમાં ચર્ચા આવી, સ્વયં ભગવાન એની કથા, સ્વયં પૂર્ણ પુરુષોત્તમ. ભાગવતજીની મહત્તા અન્ય પુરાણો કરતા એટલા માટે છે કે અન્ય પુરાણોમાં જે કથાઓ છે એ અવતાર કૃષ્ણની કથા છે અને ભાગવતજીમાં અવતારી કૃષ્ણની કથા છે. સારસ્વત કલ્પના દ્વાપરમાં જે પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થયા એમની કથા ભાગવતજીમાં છે, એટલા માટે ભાગવતજી અન્ય સર્વ પુરાણો કરતા વિશેષ છે. આ વિશેષતા ભાગવતજીની, આ મહત્તા ભાગવતજીની. અન્ય પુરાણોમાં પણ કૃષ્ણ કથા આવે છે. તમે એ જ દધિમંથનની લીલા જોશો તો તમને જુદી લાગશે ભાગવતજી, તમે એ જ ગોર્ધન લીલા જોશો તો અન્ય પુરાણોમાં કંઈક જુદી રીતે વર્ણિત થશે. તો આપણને થાય એક જ લીલા આવું જુદું જુદું કેમ? મહાપ્રભુજી કહે એને કલ્પ ભેદથી જાણવા. દરેક કલ્પ, આખી જે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે સમયની ગણતરી છે. આગળ મન્વંતર લીલા આવશે અષ્ટમ સ્કંદમાં, ત્યાં આખું એક પલકથી લઈને એક નિમિષથી લઈને છે કલ્પ સુધીના સમયની ચર્ચા છે.
તો દરેક કલ્પના દ્વાપરમાં ભગવાનનો અવતાર થાય છે, પણ દરેક કલ્પના દ્વાપરમાં પ્રગટેલા કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ નથી હોતા. સારસ્વત કલ્પના દ્વાપરમાં જે પ્રગટ થયા એ ભગવાન પોતે પધાર્યા અને એમની કથા ભાગવતજીમાં છે, એટલે અન્ય પુરાણો કરતા ભાગવતજીની શ્રેષ્ઠતા માનવામાં આવી. સચ્ચિદાનંદ રૂપાય કૈસે હે પ્રભુ? સતરૂપ, જેનો ક્યાંય અભાવ ન હોય એને કહેવાય સત. ના સતો વિદ્યતે ભાવો, ન ભાવો વિદ્યતે સત. પ્રભુનો ક્યાંય અભાવ નથી, એટલે આ વિશ્વના કોઈ કણમાં ભગવાનની બહાર નથી. એટલે પેલા અકબર બિરબલને પૂછ્યું ને કે એવું કયું કામ કે જે રાજા કરી શકે પણ ભગવાન ન કરી શકે? ત્યારે બિરબલે જવાબ આપતા એટલું જ કહેલું, હા એક કામ છે, તમે મહારાજ દેશ નિકાલો કોઈને આપી શકો, પણ આ કામ ભગવાન ન કરી શકે, કારણ કે ભગવાનની સત્તાની બહાર કંઈ છે જ નહીં, બધે જ એની સત્તા છે. તો આમ સતતત્વ જે સર્વત્ર પરમાત્મા છે, ચિદ તત્વ ચિતિ જ્ઞાને પ્રભુ સર્વજ્ઞ છે, સર્વ જ્ઞાન આપના હૃદયમાં છે. કોઈ ગમે તેટલો ભણેલો માણસ હોય પણ સાબિત તો એ જ કે આ આટલું ભણ્યો છે, પણ દરેક વિષયનું જ્ઞાન ન હોય. પ્રભુ સર્વજ્ઞ છે. અને ત્રીજું પરમાત્મામાં તત્વ છે આનંદ, સુખ અને આનંદ. સુખ મેળવવાનું હોય, આનંદ માણસ લઈને પ્રગટ થાય છે. લઈને મળે એ સુખ, આપીને મળે આનંદ છે. ક્યાંક જમીને આવો તો તમને સુખ થાય, ભૂખ્યાને જમાડીને આવો તો તમને આનંદ થાય. કેવા ફિલિંગ્સ જુદા હોય છે. આ આનંદ રૂપ પરમાત્માનો છે. આનંદ સહેરે લીલા, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. વેદમાં એટલે પરમાત્માની વ્યાખ્યા કરતા કહ્યું બ્રહ્મ કેવો છે? તો કે આનંદ માત્ર કરપાદ મુખ ઉદર આદિ, જે સર્વાંગ આનંદમય છે એ જ પરમાત્મા છે. એટલે તો નંદ મહોત્સવમાં આપણે કહીએ નંદ ઘેર આનંદ ભયો, કારણ કે વેદમાં પરમાત્માને આનંદ કયો છે અને એટલા માટે નંદ ઘેર આનંદ ભયો એમ કહીએ. પણ એ આનંદ કયા નામથી પ્રગટ થયો? તો કે જય કનૈયાલાલ, કૃષ્ણ સ્વરૂપ. પણ પ્રગટ થયો છે વેદનો પૂર્ણ પુરુષોત્તમ, અને એટલા માટે એ આનંદ રૂપ પરમાત્મા છે. આનંદ પ્રગટાવવાનો છે, મેળવવાનો નથી. હૃદયમાં આનંદ છે જ, અને બે પ્રકારનો આનંદ, એક સંયોગનો આનંદ, બીજો તાપ ક્લેશનો આનંદ. બ્રહ્મ સંબંધમાં આપણે જ બોલીએ છીએ ને, તાપ ક્લેશનો આનંદ જેને તિરોધાન થયો છે, એ વિસ્મૃતિ થઈ છે, બસ એની સ્મૃતિ કરવાની છે. તો આનંદ રૂપ પરમાત્મા છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. તો એ કરે છે શું? તો કે એ જે કરે છે ને એવું તો કોઈ ન કરી શકે. શું કરે છે? વિશ્વની ઉત્પત્તિ કરે છે, સ્થિતિ કરે છે અને લય કરે છે.
છે આનંદ રૂપ જ. ઉત્પત્તિ કરવામાં બી આનંદ, પાલન કરવામાં પણ આનંદ અને લય કરવામાં પણ આનંદ. જેમ નાના બાળકો સમુદ્ર કિનારે રેતીના ઘર બનાવતા હોય ત્યારે આનંદમાં, રમતા હોય ત્યારે આનંદમાં, અને ઘરે જવાનો સમય થાય ત્યારે કૂદકા મારી મારીને તોડતા હોય ને ત્યારે આનંદમાં. એને ખેદ ન હોય, એને તો દરેકમાં સર્જનમાં આનંદ, પાલનમાં આનંદ અને વિસર્જનમાં આનંદ, કારણ કે આનંદ રૂપ પરમાત્મા છે. તો આ સમગ્ર જગત, અરે એક નાનકડી ટાંકણી જોઈને તમે એમ માનો કે એમને એમ બની ગઈ, તમે સ્વીકારવા તૈયાર થાઓ? કોઈ ગમે તેટલા લોજિક આપે, અરે ના ના બને, કોઈ બનાવ્યા વગર થોડી બને. તો એક ટાંકણી માટે તમે તૈયાર નથી થતા માનવા કે એમને એમ બની ગઈ, તો આખું બ્રહ્માંડ જોઈ તમને ભગવાનની યાદ કેમ નથી આવતી? એ સર્જકની યાદ કેમ નથી આવતી? ઉત્પત્તિ, સ્થિતિ, આ સમગ્ર જગતની સ્થિતિ, પાલન ભગવાન કરે છે. એટલે ઘણા એમ કહે કે અમે નહીં રહીએ ને ખબર પડશે ઘર કેમ ચાલે છે, પણ એ કહેનારા બધાય જતા રહે, બધાના ઘર સારા ચાલતા હોય. ઉલટાનો નડતો એ જ હોય, એના ગયા પછી વધારે સારું ચાલતું હોય. અને એટલા માટે કોઈનાથી કંઈ રોકાતું નથી, ચલાવનારો પરમાત્મા છે. અને ખરેખર આમ જોઈને આપણને એમ થાય, ઘણી જગ્યાએ જોઈએ, દરેક દુનિયાનો સુખી માણસ બુદ્ધિવાળો હોય જરૂરી નથી. આપણે ઘણી વાર જોઈએ, ઘણાને એમ લાગે કે આને ક્યાંથી આટલું થઈ ગયું, આનામાં તો જરાય બુદ્ધિ નથી. અને ઘણા બુદ્ધિવાળા લોકો બિચારા ક્યારે જીવનમાં તકો જ ન મળે, એને બિચારા એમને એમ ગુજરી જાય. નહીં તો એવા હોશિયાર હોય. અચ્છા, તો બુદ્ધિથી મળે તો એવું જરૂરી નથી. કોઈ કે મહેનતથી મળે, અરે તો રોડ પર કામ કરનારા મજૂર કેટલી મહેનત કરતા હોય, જો મહેનતથી જ સુખી થવાતું હોત તો એ વધારે સુખી હોવો જોઈએ. ન મહેનતથી મળે, ન બુદ્ધિથી મળે, આ તો પુણ્યોથી મળે છે. પાલન કરનારા ભગવાન છે. આ સમગ્ર સૃષ્ટિનું સંચાલન ભગવાન કરે. એટલે કોઈ ગમે તેટલા લોજિક આપે, ગમે એટલા તર્ક વિતર્કો આપે કે આમ નહીં થાય, આમ નહીં રહે દુનિયામાં, આવું જતું રહેશે, પણ પરમાત્મા ચલાવનારો છે. બને તો જીવનમાં એ રીતે જીવવું કે પરમાત્માના કાર્યોમાં આપણે વિક્ષેપરૂપ ન થઈએ. વિક્ષેપરૂપ એટલે કુદરતને હેરાન નહીં કરવી. આ અનેક પ્રકાર, એટલે ખાલી જેમ પ્રકૃતિની વાત છે એમ દરેક એનર્જીની વાત છે. હું તો ત્યાં સુધીની વાત કહું, સીધી વાત સમજો, તમે એફોર્ડ કરી શકો એવા હો છતાંય કોઈ વસ્તુને વેસ્ટ નહીં કરવી. ભલે ધર્મશાળાના રૂમના બધા પૈસા ચૂકવ્યા હોય છતાંય નીકળતી વખતે પંખો બંધ કરી દઈએ તો સારી વાત છે. ક્યાંક એનર્જી તો જાય છે. એટલે મૂળ વાત, ભલે આપણે એફોર્ડ કરી શકતા હોય છતાંય વેસ્ટ કરવાનો અધિકાર આપણને એમ થાય કે હવે આટલું જમવા ફેંકી દેવામાં શું છે, પણ ક્યાંક આનાથી કોઈનું પેટ ભરાઈ શકે એમ હતું.
તો દુનિયામાં ભગવાનના સંચાલનમાં મદદરૂપ થવું એ પણ એક સેવા જ છે. પાલન એ કરે અને લય એ કરે, વિસર્જન એ કરે. પણ દરેક વિસર્જન અને વિસર્જનમાં ભગવાનનો ક્રોધ નથી હોતો, નફરત નથી હોતી, એ પણ નવસર્જનની શરૂઆત રૂપ છે વિસર્જન પણ. અને એટલા માટે ભગવાન લય કરે એમાં પણ ભગવાનનો ક્રોધ નહીં માનવો. નવસર્જનની જેમ વાસાંસ જીર્ણાની યથા વિહાય નવાની ગૃણાતિ નરો પરાણી. પાંદડા ખરે આપણને એમ લાગી લો ખરી ગયા, અરે ના, એ જ જગ્યાએ નવા પાન ઉગવાના છે. આ જ વિવિધતા ભગવાનના સર્જનમાં છે. તો અચ્છા, જગતનું સર્જન પાલન લય કરે છે તો બહુ મોટા કામ કરતા હોય ને એ સ્વભાવના બહુ આકરા હોય. જે બહુ આમ કર્મવાદી, પુરુષાર્થવાદી, બહુ ઊંચા પદ ઉપર પહોંચી ગયા હોય એ સ્વભાવના બહુ આકરા થઈ જાય, એમની સહજતા ગુમાવી દે. તો ભગવાન આવું કામ કરે તો સ્વભાવ કેવો? તો કે આમના જેવો સ્વભાવ તો દુનિયામાં કોઈનો નથી. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. એ ત્રિવિધ તાપોને હરી લેનારા છે. જો એક વસ્તુ જીવનમાં યાદ રાખજો, તમને સંજોગો દુખી કરે તો વાંધો નહીં, પણ સ્વભાવથી દુખી ના થતા. હાલાત દુખી કરે તો સમજમાં આવે કે ચલો આના સંજોગો આવા, પરિસ્થિતિ આવી, પણ સ્વભાવથી દુખી થવું એનો અર્થ પોતાનો પગ કુલાડીમાં જાતે મારો. ઘણા લોકોને મેં જોયા, ભગવાને બધું અનુકૂળ કરી આપ્યું છતાં પોતાના સ્વભાવને કારણે દુખી હોય, દુઃખ ઊભા કરે જાતે કરી. હવે જે પોતે જ દુઃખ ઊભા કરતા હોય એને સુખી બીજો બહારનો આવીને કોણ કરી જવાનું? વચ્ચે બે પતિ પત્ની આવેલા, મને કે કોઈએ કંઈક કરી નાખ્યું છે, અમે બંનેમાં બહુ ઝઘડો થાય છે. મેં ઝઘડો કોણ, તમે બંને જ કરો છો ને, નક્કી કરી લો કે નથી ઝઘડવું, કોઈએ કંઈક કર્યું છે એટલે શાંત. પણ એને તો વિધિ કરાઈને ત્રીજો શાંતિ લાવે ને એવું જ જોઈએ છે. મેં તો આવું કેમ, જેમ ઝઘડો છો તમે બંને જ, તમને એમ છે કોઈએ કર્યું છે, તમે નક્કી કરજો કોઈએ કર્યું છે હવે તો નથી જ ઝઘડવું, નક્કી કરી લો એટલે શાંતિ. પેલું બ્રાહ્મણ શાંતિ કરે એના કરતા તમે ગ્રહ શાંતિ જાતે ઘરે કરો તો આપણે ગ્રહ શાંતિ થઈ જાય. હા, વિધાન છે ભૂદેવો દ્વારા આ પ્રકારની શાંતિ, નવગ્રહ, બધા વિધાનો છે, પણ આપણે જ ઊભું કરીને પછી આરોપ બીજા, એટલે આપણને એમ છે કે મને સુખી બીજો કોઈ કરી જશે, મને શાંત બીજો કોઈ કરી જશે, મારું કોઈ ત્રીજો આવીને ગોઠવી જશે. આ જે ત્રીજાની રાહ જોઈએ છે ને, બસ એમાં જ દુખી છે. જે દિવસે જેની જોડે ક્લેશ થાય છે એની જોડે બેસીને સમાધાન કરી લઈશું. અને તમે જો પ્રાચીન કાળમાં મહાભારત આદિના યુદ્ધમાં સૂર્યાસ્ત થયા પછી તો યુદ્ધે નહોતા કરતા, કમથી કમ ઘરે તો એવું નક્કી કરો.
કે સૂર્યાસ્ત થયા પછી લડવું નહીં. આપણે એટલું તો નક્કી કરીએ, બીજું તો કાંઈ નહીં. મહાભારતના યુદ્ધમાં સૂર્યાસ્ત થઈ જાય ને પછી બહુ સૌથી મોટા દુશ્મન હોય તો હથિયાર મૂકીને ચર્ચા કરે, વાતો કરે. ચલો મહાભારતથી બીજું કાંઈ ના શીખ્યા તો આપણે આટલું તો શીખીએ કે સૂર્યાસ્ત થયા પછી યુદ્ધ કરવું નહીં, બંને પોતપોતાના હથિયારો મૂકી દેવા. કેવું સરસ થઈ જાય. હવે આમાં કોઈ શ્લોક યાદ કરવાની જરૂર ખરી? આમાં કોઈ મંત્ર યાદ કરવાની જરૂર ખરી? આમાં કોઈ માળા ફેરવવાની જરૂર ખરી? બસ આટલું શીખી જાઓ મહાભારતથી, તોય ઘણું છે. ખાલી સાંજ સુધારીએ ને તોય ઘણું છે. ચલો દિવસ તો બીજી જાય, શરૂઆત આનાથી તો થાય. હવેનો સમય વાત કરવાનો સમય છે, દુખી રહેવાનો સમય નથી. નથી ગમતું તો બેસીને વાત કરો કે તારું આ નથી ગમતું, મને આ ગમે છે, જો આમ કરીશ તો મને ગમશે. પણ પેલું મોઢું ફુલાવીને આખો દિવસ ફર્યા કરે, મને કોઈ સમજતું નથી, સમજી શકતું નથી, ચોખ્ખું કહી દે ને શું દુખે છે. 24 કલાક બગાડે, વાતમાં કઈ ના હોય. નહીં તો બેસીને વાત કરી દે કે મને આ નથી ગમતું, મને આ ગમે છે. તમારા ઘરમાં કોઈ અંતર્યામી નથી.